સસ્તા અનાજના દુકાનદારોની હડતાળ. સરકારના અધિકારીઓ સાથે એસોસિએશનની બેઠક નિષ્ફળ. દુકાનદારોને મળતું કમિશન, બાયોમેટ્રિક વેરિફિકેશનના મુદ્દે નથી બની સહમતિ. કોવિડમાં મૃત્યુ પામેલા કર્મચારીઓને વળતર ચૂકવવા અંગે પણ સ્પષ્ટતાની માંગ. પાટણમાં ઘરેણાની દુકાનમાંથી ચોરી, એક પુરુષ અને મહિલા સીસીટીવીમાં કેદ. ગિફ્ટમાં સોનાની વીંટી આપવાના બહાને સિફતપૂર્વક કરી ચોરી. વીંટીના સ્ટોકમાં ઘટ જણાતા વેપારીએ કરી હતી ફરિયાદ. જૂનાગઢના ભારતીય આશ્રમના લઘુમહંત પાંચ પાનાની સ્યુસાઇડ not લખી થયા ગુમ. મહામંડલેશ્વરની પદવી ધરાવતા મહાદેવ ભારતીની પોલીસે શરૂ કરી શોધખોળ. આશ્રમના કેટલાક કર્મચારીઓની પત્નીઓ સાથે અમુક વહીવટકર્તાઓના આડા સંબંધ હોવાનો આરોપ. પાંચ શખ્સો ત્રાસ આપતા હોવાનો કથિત સ્યુસાઇડ નોટમાં ઉલ્લેખ.
મહાદેવ ભારતી બાપુ ગુમ થવાના મુદ્દે ભારતી આશ્રમથી પ્રથમ પ્રતિક્રિયા. ઈશ્વરાનંદ ભારતી બોલ્યા, આ ઘટનાથી હરિહરાનંદ બાપુ ખૂબ ચિંતિત, પોલીસને વિનંતી બાપુને તાત્કાલિક શોધી આપે. જૂનાગઢ ભારતી આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતી ગુમ થયા તે પહેલાના સીસીટીવી દ્રશ્યો આવ્યા સામે. આશ્રમમાંથી નીકળતા જોવા મળ્યા. રાતે પોણા ચાર વાગ્યાની આસપાસ ચાલીને આશ્રમમાંથી ચાલતા જતા જોવા મળ્યા.
નખત્રાણાની આસપાસના વિસ્તારમાં કમોસમી વરસાદ. રસલિયા ગામમાં કમોસમી વરસાદથી રસ્તા ઉપર વહેતા થયા પાણી. ખેડૂતોએ વાવેલા પાક ઉપર ઊભું થયું સંકટ. કચ્છ જિલ્લામાં થોડા સમયથી છે વરસાદી માહોલ. અબડાસાના વાતાવરણમાં પલટો. ગ્રામ્ય વિસ્તાર ભીંજાયા. નાની વમોટી ગામમાં કમોસમી વરસાદ. આસપાસના વિસ્તારમાં પણ પડ્યા ઝાપટા.
મહેસાણા જિલ્લાના વાતાવરણમાં ફરી પલટો. ઊંઝામાં કમોસમી વરસાદ. મગ, બાજરી, જુવાર, કઠોળના પાકને નુકસાનની શક્યતા. ખેડૂતોની વધી ચિંતા. અરવલ્લીના વાતાવરણમાં ફરી પલટો. ભિલોડા અને આસપાસના વિસ્તારમાં વરસાદ. ભિલોડા, લીલછા, ઝુમસર સહિતના વિસ્તારમાં વરસાદ. વરસાદી ઝાપટાથી ખેડૂતો ફરી મુશ્કેલીમાં.
લો પ્રેશર અને સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના ભાગરૂપે અમદાવાદમાં હજુ બે દિવસ વરસી શકે છે વરસાદી ઝાપટા. રવિવારે વરસાદની ગેરહાજરી વચ્ચે એક જ દિવસમાં તાપમાનનો પારો છ ડિગ્રી ઉંચકાયો. અમદાવાદમાં મહત્તમ તાપમાન વધીને બત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી તો લઘુત્તમ તાપમાન ચાર પોઈન્ટ એક ડિગ્રી વધીને થયું ત્રેવીસ પોઈન્ટ બે ડિગ્રી.
ઓક્ટોબર મહિનામાં રાજ્યમાં વરસ્યો ચાર ઇંચ કરતાં પણ વધુ સરેરાશ કમોસમી વરસાદ. દક્ષિણ ગુજરાતમાં છ ઇંચ, સૌરાષ્ટ્રમાં પાંચ પોઈન્ટ પચાસ ઇંચ, પૂર્વ મધ્યમાં ત્રણ પોઈન્ટ પચીસ ઇંચ, ઉત્તર ગુજરાતમાં એક પોઈન્ટ પંચોતેર ઇંચ તો કચ્છમાં એક પોઈન્ટ સિત્તેર ઇંચ વરસાદે ઓક્ટોબર મહિનામાં વરસાવ્યો કાળો કેર.
દેશના અનેક વિસ્તારમાં ફરી બદલાશે હવામાન. સાતમી નવેમ્બર સુધી અનેક વિસ્તારમાં વરસાદ અને ચક્રવાતનું એલર્ટ. મરાઠાવાડા, રાજસ્થાન, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ માટે કેન્દ્રીય હવામાન એજન્સીએ જારી કર્યું એલર્ટ.
દિલ્હી એનસીઆરમાં ઝેરી હવામાં શ્વાસ લેવા લોકો મજબૂર. હવા પ્રદૂષણના કારણે ધુમ્મસભર્યું વાતાવરણ. રાજધાનીના અનેક વિસ્તારમાં વાયુ ગુણવત્તા સૂચકાંક ત્રણસોને પાર. દિલ્હીના તબીબોએ પણ લોકોને સતર્કતા દાખવવા કરી અપીલ.
દિલ્હીમાં વધતા પ્રદૂષણની વચ્ચે કેન્દ્ર સરકારનો જવાબ. ક્લાઉડ સીડિંગને ગણાવ્યો માત્ર પ્રયોગ. દિલ્હીમાં પ્રદૂષણને ડામવા કૃત્રિમ વરસાદની લેવાઈ રહી છે મદદ. હજુ સુધી કૃત્રિમ વરસાદને નથી મળી અપેક્ષા મુજબની સફળતા. વિશ્વના પ્રદૂષિત ચાળીસ શહેરો માત્ર ભારતમાં. પરાળી દહન, કાર્બન ઉત્સર્જન અને બાંધકામ ભારતીય શહેરોમાં પ્રદૂષણના મુખ્ય કારણ. ટોચના પ્રદૂષિત શહેરોમાં નાના શહેરો દિલ્હી અને મુંબઈ કરતાં પણ નીકળ્યા આગળ.
દિલ્હીમાં પ્રદૂષણના મુદ્દે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. સીપીસીબીએને સુપ્રીમ કોર્ટે પ્રદૂષણના દરરોજના આંકડા આપવા કર્યો હતો આદેશ. તાજેતરમાં સતત ગંભીર શ્રેણીમાં જઈ રહ્યો છે દિલ્હીની હવાનો એક્યુઆઈ. તાજેતરમાં કેટલાક વિસ્તારમાં ચારસો એકવીસ પર પહોંચ્યો હતો વાયુ ગુણવત્તા સૂચકાંક.
બે દિવસના કચ્છ પ્રવાસે આવશે ગૃહમંત્રી અમિત શાહ. વીસ અને એકવીસમી નવેમ્બરે આવશે ગુજરાત. ભુજમાં બીએસએફના પ્રોગ્રામમાં આપશે હાજરી. ગૃહમંત્રીના કાર્યક્રમને લઈને બીએસએફે શરૂ કરી તૈયારી. સરકારી હોસ્પિટલ્સમાં દર્દીઓ અને સ્વજનો તેમજ તબીબો વચ્ચે થતા ઝઘડા ઉકેલવા સરકારનો નવતર પ્રયોગ. રાજ્યનો આરોગ્ય વિભાગ તબીબો, પેરામેડિકલ અને આરોગ્ય કર્મચારીઓને દર્દીઓ અને સ્વજનો સાથે કેવી રીતે વર્તન કરવું તે શીખવશે. તાજેતરમાં જ સોલા સિવિલના તબીબના બે જવાબદારી ભર્યા વર્તનનો વિડીયો વાયરલ થયા બાદ આરોગ્ય મંત્રીએ કર્યા આદેશ. રાજ્યમાં માવઠાથી ફેલાતા રોગચાળાના અટકાયતી પગલાં અંતર્ગત આરોગ્યમંત્રીની અધ્યક્ષતામાં બેઠક. આરોગ્ય વિભાગને દરેક પ્રાથમિક અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર તેમજ સરકારી હોસ્પિટલમાં પૂરતી દવાનો જથ્થો ઉપલબ્ધ રાખવા સૂચના.
આવનારા દિવસોમાં તમામ શાળાઓમાં ત્રીજા ધોરણથી શરૂ કરાશે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો અભ્યાસ. આઈઆઈટી મદ્રાસના પ્રોફેસરની અધ્યક્ષતાની કમિટી આ માટે તૈયાર કરશે ખાસ કોર્સ. ધોરણ ત્રણથી બાર સુધી યોગ્ય અને તબક્કાવાર એઆઈ અને સિટી અભ્યાસક્રમ તૈયાર કરશે કમિટી. જેઈઈ મેઇન્સ પરીક્ષામાં વર્ચ્યુઅલ કેલ્ક્યુલેટરના ઉપયોગ પર પ્રતિબંધ. ઇજનેરી પ્રવેશ પ્રક્રિયા માટે નેશનલ ટેસ્ટિંગ એજન્સી તરફથી એક દિવસ પૂર્વે જારી કરાયેલા માહિતી બુલેટિનમાં ટાઇપોગ્રાફી ભૂલના કારણે રવિવારે સુધારેલું બુલેટિન બહાર પાડ્યું.
પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના પેકેજમાં કિડની, કેન્સર, હૃદય રોગ સહિતની સારવારના કેટલાક ટેસ્ટ સામેલ ન હોવાથી હાલાકી. ગંભીર બીમારીમાં પીએમજેવાય કાર્ડ ચાલતા ન હોવાથી રાજ્ય અને પરપ્રાંતથી અમદાવાદ સિવિલમાં આવતા દર્દીઓને રૂપિયા ખર્ચી સારવાર માટે કરાવવા પડે છે મોંઘા ટેસ્ટ.
વેકેશન બાદ પણ ટ્રેનો હાઉસફુલ. ઉત્તર ભારતની મુસાફરી કરવી બની મુશ્કેલ. જોધપુર અને પટના તરફની તમામ ટ્રેન હાઉસફુલ. રેલવે હજુ વધારાની ટ્રેન દોડાવે તેવી માંગ.
પારિવારિક વિવાદથી તૂટતા ઘર બચાવવા સુરત પોલીસનું અનોખું આવકારદાયક અભિયાન. પ્રેમથી રહેવાનું અને સમજણ સમાધાનથી જીવવાનું સૂત્ર સમજાવી સુરતના સેક્ટર વન મહિલા પોલીસ સ્ટેશને ત્રણસો ત્રીસ જોડાને બચાવ્યા તૂટતા.
સામાજિક કાર્યક્રમોમાં દૂષણ સમાન રૂઢિ દૂર કરવાના રસ્તે રાજ્યનો રબારી સમાજ. લગ્નમાં પંદર તોલું સોનું આપવાની પ્રથા દૂર કરવાની સમાજે કરી પહેલ. રબારી સમાજના ચૌદ પરગણાની બેઠકમાં લેવાયા અનેક આવકારદાયક નિર્ણય.
સુરતનું અંત્રોલી બનશે રાજ્યનું transport hub. Bullet train, metro અને રિંગ રોડના સંગમનો અંત્રોલી ગામમાં અનોખો સંજોગ. દસ કિલોમીટરના વિસ્તારમાં ચાર મલ્ટીમોડલ પ્રોજેક્ટના કારણે અંત્રોલી વિસ્તારમાં લોજિસ્ટિક્સ અને ઉદ્યોગો માટે ઉત્તમ તક.
ખેતી બચાવો સત્યાગ્રહનો આજથી અમરેલીમાં પ્રારંભ. લીલો દુકાળ જાહેર કરો સહિતની માંગ સાથે પરેશ ધાનાણી સહિત કોંગ્રેસના નેતાઓ વડિયા અતિથિ ગૃહ પાસે ઉતરશે ધરણા પર.
ફરી ચર્ચાસ્પદ નિવેદન આપતા જગતગુરુ રામભદ્રાચાર્ય. દેશમાં હિન્દુઓની જનસંખ્યા એંશી ટકાને પાર કરવા કર્યું આહવાન. હિન્દુની વસ્તી વધે તો જ હિન્દુ સુરક્ષિત થશે તેવો રામભદ્રાચાર્યનો મત. મંદિરમાં બિન હિન્દુઓને પ્રવેશ ન આપવા લોકોને અપીલ. બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી ફરી ચર્ચામાં. સાત નવેમ્બરથી સોળ નવેમ્બર સુધી યોજશે હિન્દુ એકતા પદયાત્રા. દિલ્હીથી વૃંદાવન સુધી એકસો પચાસ કિલોમીટર લાંબી પદયાત્રાનું આયોજન. દસ દિવસ દરમિયાન ત્રણ રાજ્યમાંથી પસાર થશે યાત્રા. બિહારની ચૂંટણી માટે જોર લગાવતા રાજકીય પક્ષો. પ્રધાનમંત્રી મોદીની સહરસા અને કટિહારમાં જનસભા. અગાઉ પટનામાં પ્રધાનમંત્રીએ યોજ્યો હતો રોડ શો.
મુખ્યમંત્રી નીતિશ કુમારને પણ નડ્યો વરસાદ. સોનબરસામાં નીતિશ કુમારના સભા સ્થળે ભરાયા પાણી. કાદવ કીચડની અસર પડી જનસંખ્યા પર. વરસાદ અને પાણી ભરાવાની સમસ્યા વચ્ચે પણ યોજાઈ સભા. દુલારચંદ યાદવ હત્યા કેસના આરોપી અનંતસિંહ અને અન્ય બે આરોપીઓને મોકલાયા ચૌદ દિવસની જ્યુડિશિયલ કસ્ટડીમાં. ત્રીસમી ઓક્ટોબરે જૂથ અથડામણ અને પથ્થરમારા બાદ મળી આવ્યો હતો દુલારચંદનો મૃતદેહ. એસઆઈઆર વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં જશે તમિલનાડુ સરકાર. એમ કે સ્ટાલિનની અધ્યક્ષતામાં મળેલી સર્વદળીય બેઠકમાં નિર્ણય. તમિલનાડુને બિહાર ન બનવા દેવા મુખ્યમંત્રી સ્ટાલિનની અન્ય પક્ષોને હાકલ. અનેક રાજ્યો કરી રહ્યા છે એસઆઈઆરનો વિરોધ.
Banaskantha જિલ્લાના ભાભરમાં યુરિયા ખાતરના કાળા બજારનો પર્દાફાશ. પોલીસે હીરપરા ગામમાંથી મોટી માત્રામાં ખાતરનો જથ્થો ઝડપી પાડ્યો. કૌભાંડના આરોપમાં સામેલ હીરપુરા સેવા સહકારી મંડળીના મંત્રી પ્રવીણ ઠાકોર સહિત બે આરોપીને કોર્ટે આપ્યા બે દિવસના રિમાન્ડ. મહેસાણા જિલ્લાના ગોઝારિયા ગામમાં રિક્ષાની થઈ ચોરી. ઘર પાસે પાર્ક કરેલી રિક્ષાની રાતના સમયે થઈ ચોરી. તસ્કરો ગણતરીના સમયમાં રિક્ષા લઈ થયા ફરાર. લાંઘણજ પોલીસે ગુનો નોંધીને હાથ ધરી તપાસ.
દાહોદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના અનેક રોડ બિસ્માર. ગોદી રોડથી ચકલિયા તરફનો રોડ ખખડધજ સ્થિતિમાં. રસ્તા પર ઠેર ઠેર મોટા ખાડા, ધૂળ અને ડમરીના કારણે વાહન ચાલકો ભારે પરેશાન. માર્ગનું સમારકામ કરવા સ્થાનિકોની માંગણી.
રખડતા કૂતરાની સંખ્યામાં ગુજરાત દેશમાં નવમા ક્રમે. ઉત્તર પ્રદેશમાં વીસ લાખ છ હજાર, ઓડિશામાં સત્તર લાખ ત્રણ હજાર, મહારાષ્ટ્રમાં બાર લાખ આઠ હજાર તો ગુજરાતમાં સાડા આઠ લાખ સ્ટ્રીટ ડોગ. છેલ્લા ચાર વર્ષમાં શેરી કૂતરા કરડવાના રાજ્યમાં બાર લાખ ઓગણપચાસ હજાર બનાવ, તો દર વર્ષે વીસ હજાર લોકો હડકવાથી મૃત્યુ પામતા હોવાનો ડબ્લ્યુએચઓનો અહેવાલ. રખડતા શ્વાન અંગે દાખલ થયેલી અરજી મુદ્દે આજે સુનાવણી. સુપ્રીમ કોર્ટ કરશે સુનાવણી. સુપ્રીમ કોર્ટે તમામ રાજ્યોના મુખ્ય સચિવોને હાજર રહેવા કર્યું છે ફરમાન. પશ્ચિમ બંગાળ અને તેલંગાણા સિવાય તમામ રાજ્યોના સચિવોની હાજરી.
સતત આગળ વધી રહી છે નર્મદાની પંચકોશી યાત્રા. મધ્યપ્રદેશના ટોક્સર મુકામે પહોંચી યાત્રા. ચુસ્ત સુરક્ષા વ્યવસ્થાની વચ્ચે શ્રદ્ધાળુઓને પાર કરાવાઈ નર્મદા નદી. પંચકોશી યાત્રામાં જોડાયા છે હજારો શ્રદ્ધાળુઓ.
અમેરિકામાં ટ્રમ્પના શાસનમાં ભારતીય પર વધ્યા વંશીય હુમલા. એક જ વર્ષમાં ટ્રોલિંગની ઘટનાઓમાં એકાણું ટકાનો વધારો થયો હોવાના અહેવાલ. ભારતીયોને ડિપોર્ટ કરવા એચ વન બી ફી વધારા સહિત ભારત વિરોધી ટ્રમ્પના નિર્ણયથી વંશીય હુમલામાં વધારો થયાનું આકલન. શરિયા કાયદા પર પ્રતિબંધ લગાવવા માટે અમેરિકન સેનેટમાં રજૂ કરાયા બે બિલ. કટ્ટર ઇસ્લામ અને શરિયા કાયદાને સેનેટર ટમરવિલે અમેરિકા માટે ગણાવ્યો સૌથી મોટો ખતરો. પશ્ચિમી સંસ્કૃતિ અને મૂલ્યોને સુસંગત ન હોય તેવા શરિયામાં માનનારાઓને હાંકી કાઢવાની કરાઈ માંગ. શટડાઉનના પગલે અમેરિકામાં સપ્લિમેન્ટરી ન્યુટ્રિશન આસિસ્ટન્ટ પ્રોગ્રામ કર્યો બંધ. સ્નેપ બંધ થતા ભોજન વિતરણ કેન્દ્ર પર અમેરિકામાં લાગી લાઇન. દર આઠ વ્યક્તિએ એક વ્યક્તિ અમેરિકામાં ભોજન માટે સરકારી કૂપન પર નિર્ભર.
ગાઝા શાંતિ કરાર અંતર્ગત બંધકોના મૃતદેહની આપલે યથાવત. હમાસે વધુ ત્રણ ઇઝરાયેલી બંધકના મૃતદેહ સોંપ્યા. રેડક્રોસ સંસ્થાના માધ્યમથી થઈ રહી છે કામગીરી. મૃતકોની ઓળખ માટે ઇઝરાયેલની રાજધાની સ્થિત એફએસએલની લેવાઈ મદદ. હજુ અગિયાર બંધકોના મૃતદેહ મળવાના બાકી.
ફરી ધ્રુજી અફઘાનિસ્તાનની ધરા. પાંચ કલાકમાં અનુભવાયા ભૂકંપના બે આંચકા. રિક્ટર સ્કેલ ઉપર નોંધાઈ છ પોઈન્ટ ત્રણની તીવ્રતા. હિન્દકુશ પાસે મઝારે શરીફ નજીક કેન્દ્રબિંદુ. જમીનથી અઠ્યાવીસ કિલોમીટર સુધી જોવા મળી ઊંડાઈ.
કેન્યામાં ભૂસ્ખલનને કારણે એકવીસ લોકોના મોત, જ્યારે ત્રીસથી વધુ ગુમ. પશ્ચિમી કેન્યામાં ચેસોગોચના પહાડો પરથી થયું ભૂસ્ખલન. એક હજારથી વધુ ઘર થયા તબાહ. રસ્તાઓ તૂટી જતા વિસ્તાર થયો સંપર્ક વિહોણો. ગંભીર રૂપથી ઘાયલ ત્રીસ લોકોને એરલિફ્ટ કરીને હોસ્પિટલમાં ખસેડાયા. ફ્રાન્સે શરૂ કર્યો પહેલો વાયરલેસ ચાર્જિંગ હાઈવે. હવે વાહન ચાલતા ચાલતા થશે ચાર્જ. પ્રાથમિક તબક્કે માત્ર બનાવાયો દોઢ કિલોમીટરનો હાઈવે. પ્રોજેક્ટની સફળતા બાદ નવ હજાર કિલોમીટરનો વાયરલેસ ચાર્જિંગ સ્ટેશન બનાવવાનું ફ્રાન્સનું આયોજન.
ભારતીય મહિલા ક્રિકેટ ટીમ પર શુભેચ્છાઓનો વરસાદ. રેત શિલ્પકાર સુદર્શન પટનાયકે રેત શિલ્પના માધ્યમથી ટીમને આપી શુભેચ્છા. ભારતની નારી શક્તિની થીમ પર બનાવ્યું રેત શિલ્પ. આ પહેલા જીતની શુભેચ્છા આપવા માટે પણ બનાવ્યું હતું રેત શિલ્પ.
ન્યૂઝીલેન્ડ ક્રિકેટ ટીમના સ્ટાર ખેલાડી કેન વિલિયમસને ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલ ક્રિકેટમાંથી લીધો સંન્યાસ. ટેસ્ટ અને વનડે જ ફોર્મેટમાં રમવાનું રાખશે ચાલુ. નિવૃત્તિની જાહેરાત સાથે કહ્યું, સંપૂર્ણ ધ્યાન ટેસ્ટ ક્રિકેટ અને પરિવાર પર રહેશે.
ભારત સહિત વિશ્વની ટેકનોલોજી ઇન્ડસ્ટ્રીમાં હડકંપ. વર્ષ બે હજાર પચીસમાં ટેક કંપનીઝમાંથી એક લાખથી વધુ લોકોની નોકરીમાંથી કરાઈ છટણી. એમેઝોન, ઇન્ટેલ, માઇક્રોસોફ્ટ, ટીસીએસ સહિતની કંપનીએ નોકરીમાં કર્યો ઘટાડો. ઓક્ટોબરમાં પેટ્રોલનું વેચાણ પાંચ મહિનાની સૌથી ઊંચી સપાટીએ. ઓક્ટોબરમાં ભારતમાં પેટ્રોલનો વપરાશ સાત ટકા વધીને થયો ત્રણ પોઈન્ટ પાસઠ મિલિયન ટન. તહેવારોની મોસમમાં મુસાફરીમાં વધારો થવાના કારણે વેચાણમાં વધારો. ઓક્ટોબર મહિનામાં એલપીજીનું વેચાણ પાંચ પોઈન્ટ ચાર ટકા વધીને થયું ત્રીસ લાખ ટન. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનામાં બે પોઈન્ટ પાંચ મિલિયન નવા ઘર ઉમેરાતા યોજના હેઠળ આવરી લેવામાં આવેલા પરિવારોની સંખ્યા એકસો પાંચ પોઈન્ટ છ મિલિયન થઈ.
બોલિવૂડ, તામિલ, તેલુગુ ફિલ્મોએ બોક્સ ઓફિસ પર મચાવી ધૂમ. કોઈ મૂવીના રિપોર્ટ અનુસાર તેર દિવસમાં થામાને એકસો તેત્રીસ પોઈન્ટ છાસઠ કરોડ રૂપિયા કમાયા, તો સ્ટાર અભિનેતા પ્રભાસની બાહુબલી ધ એપિકનું ત્રણ દિવસમાં સરેરાશ વીસ કરોડ રૂપિયાનું કલેક્શન. તો એક દીવાને કી દીવાનિયત, ડાયરા ઈરા અને ધ તાજ સ્ટોરીને પણ બોક્સ ઓફિસ પર સારો પ્રતિસાદ. સની દેઓલ અને અક્ષય કુમારને પછાડી હર્ષવર્ધન રાણે બન્યા વર્ષ બે હજાર પચીસના સૌથી મોટા સ્ટાર. દિવાળી પર રિલીઝ થયેલી એક દીવાને કી દીવાનિયત ફિલ્મને દર્શકોએ કરી ખૂબ પસંદ. બોક્સ ઓફિસ પર અત્યાર સુધીમાં ચોસઠ કરોડ રૂપિયાની આવક. કોઈ મૂવીના રિપોર્ટ અનુસાર વર્ષની ત્રણ સુપરહિટ ફિલ્મમાં એક દીવાને કી દીવાનિયત સામેલ. એક્ટિંગ બાદ બોલિવૂડના હેન્ડસમ હંક રણબીર કપૂર હવે ઝંપલાવશે ડાયરેક્શનની દુનિયામાં. દાદા રાજ કપૂરના આરકે સ્ટુડિયોને રીલોન્ચની તૈયારીમાં અભિનેતા. દાદાના સ્ટુડિયોના બેનર હેઠળ બનાવાશે પોતાના ડાયરેક્શનવાળી પ્રથમ ફિલ્મ. આયાન મુખર્જી અને એક્સ ગર્લફ્રેન્ડ પણ જોવા મળશે ફિલ્મમાં.
કરમસદથી કેવડિયા સુધી છવ્વીસ નવેમ્બરથી છ ડિસેમ્બર સુધી યોજાશે રાષ્ટ્રીય પદયાત્રા. સરદાર પટેલના જીવન કવનને લોકો સુધી પહોંચાડવાના ઉદ્દેશ સાથે પદયાત્રા. દોઢસો કિલોમીટરની યુનિટી માર્ચ બનશે અસરકારક માધ્યમ.
ઓપરેશન સફેદ સાગરનો ફર્સ્ટ લુક રિલીઝ. જીમી શેરગિલ, સિદ્ધાર્થ અને અભય વર્માનો જોવા મળ્યો દમદાર લુક. સોશિયલ મીડિયા પર ફેન્સે ભરપૂર વખાણ કરી વધાર્યો ઉત્સાહ. વિડીયો શેર કરતા નેટફ્લિક્સે લખ્યું, દુનિયાના સૌથી ઊંચા એર ઓપરેશનની કહાની. સૌથી મોટું સન્માન. જો કે શોની રિલીઝ ડેટનો હજુ ખુલાસો નહીં. ફિટનેસ ગર્લ મલાઇકા અરોરાને મળ્યો નવો પ્રેમ. મ્યુઝિક કોન્સર્ટમાં મિસ્ટ્રી મેન સાથે અભિનેત્રીના વાયરલ વિડીયોએ સોશિયલ મીડિયામાં મચાવી ધૂમ. યુઝર્સનો દાવો, અર્જુન કપૂર સાથે બ્રેકઅપ બાદ મલાઇકાને મળ્યો નવો પ્રેમી. પંકજ ત્રિપાઠીના માતા હેમંતી દેવીનું નિધન. લાંબી બીમારી બાદ ત્રીસ ઓક્ટોબરે લીધા અંતિમ શ્વાસ. શાંતિથી શોક મનાવવા દેવા પંકજ ત્રિપાઠીએ કરી અપીલ. તો અગાઉ એકવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ એક્ટરના પિતા પંડિત બનારસ તિવારીનું થયું હતું નિધન.